હાલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જો બતાવો થોડુંક મારા ઘરનું વાતાવરણ. કાજીનલ વરસાદી વાતાવરણ છે. જોવો તો તમારે ત્યાં કેવું છે કહેજો મને. અમારા આજનું વાતાવરણ વાતાવરણ તો મસ્ત છે, પણ વરસાદ નથી આવતો. વરસાદ આવે તો મજા આવે. કાજીનલ, આ બેન જોવો શું કરે છે. મને એમ કહે છે મારી હારે રમ, રમો તારી હારે. જીનલ રમવાનું કહે છે મને. યુટ્યુબ ફેમિલીને બોલાવીને ને તારે રમવા. હે જીનુ?
ના.
જીનુ મારી હારે રમવું છે તો રિહાઈ ગઈ છે. જીનુ આઈ જો તો,
ચાલો ચાલો.
મારે મારે રમવું છે જીનુ હારે, પણ કેમ રમવું છે ને? મારે ટમેટું ટમેટું નથી રમવું મારે.
ટમેટો ટમેટો.
હે જીનુ કઈ કહે છે. અરે મારે કપડાં ધોવાના બાકી છે. જો તો ક્યાં રમવું એની હારે? કપડાં ધોવાના કપડાં ધોવાના બાકી છે અને જીનલ રમવાનું કહે છે. અને આજ બપોરે મારે ખાવાનું બનાવવાનું છે. રાજ ઘરે આવવાના ખાવા. હા તો તું કે કેમ રમવું? હાલો ફેમિલી, જીનલ હારે રમવા આવી આવો. હું રમવું કે? હાલ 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 ઊભી થા.
ટમેટો ટમેટો.
ટમેટું ટમેટું રમી હાલ.
હમ.
ગા હાલ, તને આવડે છે ને?
તું ગાતે આવડે છે ને, મને કાંઈ નથી આવડતું.
જીનલને તો એમ મને થોડુંક આવડે.
ના.
હાલ હાલ, ફોન પકડવો કે મારે ટમેટો રમવું?
ટમેટો.
હે હાલ ગોળ ગોળ ફેરવી દઉં. જીનલને તો ગોળ ગોળ ફેરવું છે. જીનલને મજા આવી ગઈ હો. જીનલને મજા આવી ગઈ. જો મજા આવી ને તને?
હા.
જીનલને બહુ મજા આવી જાય નહીં? હાલ આપણે બે થઈને કપડાં વોશ કરી નાખવી. શું કેવું છે તારું?
મને તારા કપડાં ધોવા છે.
હા હાલો કપડાં ધોઈ આવી પેલા અને પછી આપણે ખાવાનું બનાવવાનું છે. રાજ આજ ઘરે ખાવા આવવાના છે. આજ છે રવિવાર. રવિવારની બપોર લગી અને આજ શરૂ છે કામ, તો આજ ઘેર જ રહેવાના છે. ચાલો મળીશું બપોરે. પેલા કપડાં વોશ કરી આવું, ખાવાનું બનાવી નાખું, પછી આવું. કાં તારું શું કેવું છે? એ કંઈક તો બોલ જીનલ. જીનલ તો વહી ગઈ મારે પેલા કપડાં ધોવા. હાલો ફેમિલી, જો રાજ આવી જશે.
આ બહાર
હાલો જમવા.
કપડાં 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 ધોવાઈ ગયા અને ખાવાનું બની ગયું અને આખા પલ્લી ગયા છે.
જવાનું છે કપડાં ધોવા. પાછો કપડાં ધોવા જવાનું છે.
વરસાદની બહુ તડકી છે કા?
હાલો પાછા કપડાં ધોવા જાય.
હા.
હા, રાજ જો સોળે છે, ખાવાનું બધું બની ગયું. જો જીનલે કપડાં ધોવર્યા હતા ને હારવાર એને મેં ધોઈ નાખી.
હમ તને ધોઈ નાખી.
હા, એને ધોઈ, એ કે હું કપડાં ધોવરાવું.
તમે મેં ધોઈ નાખા.
હાલો સોળેલું ખાવા કે.
હાલો સરેલો ખાવા.
રાજ સોળેલું કરે છે. અમારે ત્રણેયને એક સોળેલામાં ખાઈ લેવાનું છે કા?
આમ જો મોરબો કાઢો,
હમ એમ જ હોય ને.
હા,
મોરબો આમ દવો મોરબો મોરબો
જો રાજ
મોરબો બતાવો.
મોરબો જો
રાજ છે ને બહુ પ્રેમ કરે છે, સોળેલું કરી દે છે કા?
તવી
જો જો એને બહુ દાંત આવો. આ વાતું થાય ને, પ્રેમની વાતું થાય એટલે પૂરું, સામું નહીં જોવે. જો કઈ કેવું છે કરે છે, બધા કહેતા હોય ને રાજ કઈ વિડીયોમાં બોલતા નથી.
એમાં હું આમ
પાકી સાત થઈ ગઈ છે.
પ્રેમ કરું છું ભાઈ બાબુ.
જીનું ને
જીનો મારો દીકરો છે હા. આ તમારો લાડકડો છે, મારો લાડકડા, અમારો ભાઈ.
ગલે અમે ગલે તો નાવા જતા.
હમ
ચાલો પેલા ખાઈ લેવી, ખાઈને પછી એવું પાછો થોડોક વિડીયો શૂટ કરશું કા?
અમે ગલે તો નાવા જતા. ગલે તો નાવા જતા બાબા ગલે નાવા ગલે તો નાવા.
હા, ક્યાં જીનું કે છે આમ ગલતેશ્વર નાવા ગયા તા એમ કે છે. બહુ ગરમી થાય છે, ટેબલ પંખો ચાલુ કરવો છે ને તે ઘડીક બંધ કર્યો, અવાજ આવે નહીં ને વિડીયોમાં કા? જીનું જાવ ચાલુ કરીએ.
મમ્મા મુझे રાબો
સોળેલું બની ગયું છે, ખાઈ લેવી.
તવી
છાશ ટાઢી થઈ ગઈ છે. છાશ ફ્રીજમાં હોય ને તોય બરફ નાખવી પાછો ખાવા કા, વધારે ટાઢી હોય ને તો મજા આવે. વાટકો ડૂબી ગયો લ્યો. આને ખાઈને પછી કાંક ખાવાનું જોવે. જો ખાઈને પછી તરત કોણ ખાય? આ ખાય,
હું ખાવ તો જો.
આને બહુ ખાવા જોવે. મને આપો ને એક રેવડી. હું ખાઈને પછી ખાવ નહીં, પણ આ ગળું હોય ને કાંઈક એટલે આ મજા આવે કા? હાલો જો ચાર વાગી ગયા છે અને ઘડીક હોતા હોય ને ઘડીક જાગી ગયા અને બહાર વી આવ્યા. રૂમમાં હોતા હતા પણ બહુ ગરમી લાગતી હતી. બહાર જેવો તેવો પવન શરૂ થઈ ગયો ને એટલે બહાર પલંગે વી આવ્યા. અને રાજ તો નાસ્તાનો ડબ્બો લેતા આવ્યા. જાગી ગયા છે, ઊંઘ આવશે નહીં કા?
હવે થોડીક ઊંઘ આવે.
બાબા ભાભી
ચાર વાગી ગયા,
આમ તાર મમ્મી પાસે આવી જાય ત્યાં જઈને બતાય.
હમ
ચાર વાગી ગયા છે. જીનું બેન તો હજી જાગ્યા જ છે. ગરમી બહુ છે.
જાગીને સીધું ખાવાનું શરૂ કરી દીધું છે એનું.
હું તો મોઢું ધોઈ આવી, જીનું મોઢું નથી ધોયું. જીનું મોઢું ધોયા વગરની ખાવા મળી છે.
નમ આબુ Papa.
હમ.
ને એક બધાને છે ને thank you, સાહીઠ કે પૂરા થયા ને એનું સાહીઠ કે કેમાં હજી ઓલી કોમેન્ટ શરૂ છે ને, કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સનો વરસાદ, એના માટે thank you બધાને.
Nine.
Thank you નથી કેવું? આવો બધા આપણે પાર્ટી કરવી કે સો કે સો કે પૂરા થાય ત્યારે આપણે પાર્ટી કરવાની છે ને.
હા,
હા, સો સો કે પૂરા થાય એટલે અમારા ઘરે આવજો બધા, આપણે પાર્ટી કરવાની છે. ત્યાં થોડોક તડકો રહી જાય, તડકો બતાવો કેવો તડકો છે. આખો ઉનાળો વહી ગયો, આખો ઉનાળો વહી ગયો, એ એવો તડકો લાગ્યો જ નથી. આ એવો તડકો છે કા વધારે બહુ જ તે લાગે છે વરસાદનો તડકો.
વરસાદનો છે ને તડકે એટલે.
વરસાદનો તડકો છે ને એટલે એવો લાગે છે. વેફર બતાવી તો, કેળાની વેફર
Dada.
મસ્ત છે. હા,
હવે ઢાંકણું બંધ કરીને મૂકી દે છે ને.
એમ જીનું ને રાસ્તો છે ને એને બહુ ભાવે હો. આવું નાસ્તો હોય ને એટલે પછી ભાખરી ઓછી ભાવે, એટલે આપણે ભાગ લાવવાનું ઘરે બંધ કરી દેવાનું છે અને ભાખરી ખાવાનું છે. ભાખરી જ મજા આવશે, શાક ને ભાખરી. શું કેવું તારું જીનું? હમ આપણે ભાગ બંધ કરી.
ખાલી હોય કાંક વાવી દેવું આમાં.
એમાં વાયુ મેથી નાખી, બતાવો જો. એમાં વાયુ, એમાં પુદીનો, એમાં મેથી નાખી છે, એમાં મેથી વાવી છે. ઓલી ઓલે મરસા વાવ્યા છે, જો બતાવો તો પાછળ જો.
હા, મરસા છે, પછી ભીંડો છે.
હા, ભીંડો આવ્યો છે હોતન જો, એમાં બે ભીંડા આવ્યા છે. ચા એ
ચાર, પાંચ, છ.
આમાં જો આવ્યો
ગ.
આવ્યો છે.
હા, ભીંડો બધે હાથ અડાડે છે એવા બગડેલા બગડેલા હાથ અડાડવા ના પાડે.
બહુ જ તડકો છે જો. કપડાં મારા બપોરે સૂકવ્યા હતા ને, ભાગ્યા એટલે એકદમ કોરા કડક થઈ ગયા, હુકાઈ ગયા તરત જ. તડકો દેવો હોય પછી શું રહેવા દે, પવન આવે ને એટલે મજા આવે, પણ આ તડકો ઓછો. તો હાલો યુટ્યુબ ફેમિલી, હવે વિડીયોનું એન્ડ કરવું અને મારે થોડુંક કામ છે. જો કામ આ પડ્યું છે ને, વાસણ મૂકીને હોઈ ગઈ હતી, તો ધોવા પડશે વાસણ, તો એ કામ પૂરું કરી દઉં. અને અને thank you ફરી એકવાર બધાને સાહીઠ કે માટે thank you thank you. અને બીજા વિડીયોમાં અને હવે સિત્તેર કેનો વીડિયો બનાવવાનો છે પાછો ફરી એકવાર. તો ત્યાં સુધી જય દ્વારકાધીશ. તો મળશું બીજા વિડીયોમાં.